શું છે તારે કે?
શું છે મારે એટલે કેમ નકરો પાવર કરો છો હમણાંથી?
એટલે પાવર તો થશે હો, ફટાકડો તો ફૂટશે,
ખાસે ઓ ફટાકડો ફૂટશે. કે લગન નથી, ફટાકડો ફૂટશે. તમારો ફટાકડો કરી નાખે એવું.
મારો ફટાકડો કરી નાખે એટલે. એટલે પાંચસો રૂપિયાનો હિસાબ આપ્યા ને, ક્યાં વાપર્યા પાંચસો રૂપિયા?
કયા પાંચસો રૂપિયા?
મેં તને વાપરવા આપ્યા તા.
તમે મને કઈ પાંચસો રૂપિયા નથી આપી, તો મારા હાથે મેં વાપર્યા છે.
જે હોય તારું જ હોય બધું.
ઈ મારું જ હોય ને,
હાલી મળી છે તે. એક તો રૂપિયો વાપરવા દેવો ને, દેવી એમાંથી નહીં વાપરી જવાના.
એ તો વાપરી જવાના હોય. પૈસા કામ ના હોય, વાપરવા હાટુ તો પૈસા કામતા હોય.
તારી હોશિયારી બધી બંધ કરી દેજો તું.
હોશિયારી બેન નહીં થાય, થાય કરી લેજો.
એટલે તો થાય તો મોરે આવવા દે, મોરે મોરો તમ તારે.
બરોબર. હવે જોઈશ કઈ
આ દેવા ખાવડ તો હેરાન કર્યા છે, મોરે મોરામાં માર ખાવી મારે કેટલી.
તો ઘડી ઘડી હું કેમ કેતા મારે મારે આવવા દે, મોરે મોરે આવવા દે.
ઈ દેવા ખાવડ બોલ્યો તો હું થોડોક બોલ્યો તો
તી બોલે તમારે કીધા કરવાનું.
તો હું તો કઉ છું મોરે મોરો આવે છે તારે મને મારવાનો.
તે આવું મારે મારે બોલે છે એટલે બરોબર જ આવશે.
અને તું છે ને હવે હું તારે પૈસા વાપરવાનું લિમિટ રાખ, બરોબર? લિમિટમાં પૈસા વાપર, જેટલા હોય એટલા વાપરી જામાં એમ તને કહું.
લિમિટમાં એટલે હું કઈ ઘરેણા બરેણા જ ઘડાવતી કઈ.
તો તું પૈસા મેકશો એ ક્યાં એ મને કાલ
આ છોકરે એવું જ વ્યક્તિ હોય ને.
કેમ જ્યાં મેકતી હોય ત્યાં
એટલે તમારે મને નકરો પૈસા હિસાબ હું માંગ્યા કરતા હો? હું તમારા પાસે હિસાબ માંગ્યા કરું છું.
પણ એમ નહીં, આપણે એવી રીતે વાપરી તો આપણી વાણ વધે. હું આપણે એવી રીતે પૈસા વાપરી જાય તો આપણી વાણ વધે. હું
બધો હું કઈ એટલે બધા પૈસા જ વાપરી જતી.
થોડાક પૈસા ઓછા વપરાય
હું તો જો સમ્યક ને ખાવા જોઈએ છે.
તે પણ ખાવા જોઈએ જ ને એને. હવે સો મહિના સો મહિનાનો થયો,
એટલે છે ને પૈસા હિસાબ નહીં માંગવાનો
કેમ હિસાબ નહીં માંગવાનો? એટલે
બસ.
એટલે તારે જેટલા તને હું પાંચસો રૂપિયા દઉં તોય ગાયબ, હજાર રૂપિયા દઉં તોય ગાયબ.
હા,
તને તો એક કરોડ દીધા હોય ને તો તું એક કરોડ વાપરી જાય એવી છો.
એક કરોડ તો ગયો તો ખરા,
આ દઉં એટલે તું વાપરી જાય ને, મારી પાસે ભલે ને એક કરોડ તો નથી બરોબર, પણ તને દઉં એટલે તું વાપરી તો જા ને, એ તો નક્કી ને
એ તો નક્કી થાય ને. પૈસા મને એટલી ખબર પડે, પૈસા વાપરવાના હોય એટલે વાપરી જવાના હોય,
વાપરી જવાનું. થોડુંક કર કસરાય કરતા શીખો ને, એમ કાંઈક જીવન જીવનમાં થોડુંક આમ વ્યવસ્થિત રહેતા શીખો. બધું વાપરી જ જવાનું.
બધું વાપરી જવાનું. કરકસર તો નહીં જ થાય.
તો આ મોટો થાય તો આની વાંઢ રે હું
આપણે સહી ની વાહે બે.
બે સેવી તો વાપરી જાવ તો શું રે? જો આમ જોવે, જો જો હવે છે ને તારે જે જોઈએ ને એ મને કહેવાનું, ત્યાં હું તને પૈસા દઈશ. કે તો એમ કહે કે મારે સો રૂપિયાની વસ્તુ લેવાની છે તો સો રૂપિયા દઈશ, બસો રૂપિયાની વસ્તુ લેવાની છે તો બસો રૂપિયા દઈશ.
એવું કઈ નહીં થાય, માંગ્યા એટલે દઈ દેવાના, બાકી કઈ ધડ નહીં કરવાની.
કેમ ધૈર્ય નહીં કરવાની? બધા વાપરી જ જવાના.
બધાય વાપરી જવાના.
તારે સો રૂપિયાની જરૂર હોય ને ત્યારે હું હું તારે જ્યાં જરૂર પડે ને ત્યાં મને કહેજે, હું પૈસા દઈ દે, તારે નહીં દેવાના બસ.
તમે કેમ મારે ચોવીસ કલાક ફરતા જાઓ? હું હમણાં બકાલ લેવા જવાની તો આવવાના મારે બકાલ લેવા?
હા, હું તારી વાયન વાયન બકાલ લેવા આવી.
તો હાલો, બકાલાના એકસો વીસ રૂપિયા બાકી છે, દવણા દવા ચાલીસ રૂપિયા બાકી છે, હો ને, એ બધી દઈ દેજો.
એ હું બધું દઈ દઈશ. બાકી તારે છે ને તારી હાથે તારે કાંઈ નહીં વાપરવાનું. તને જેટલા દઉં એટલા તું વાપરી જા, જેટલા દઉં એટલા વાપરી જા, કાંઈ વાહન વધવા જ દેતી નથી.
તમે તો પપ્પા સમજાઈ દે, મમ્મી કવરાવવામાં કઈ થઈ જાય.
જેટલા પૈસા દઉં એટલા વાપરી જાય, જેટલા પૈસા દઉં એટલા વાપરી જાય. થોડોક પૈસા વાપરવામાં લિમિટ રાખો તો થોડોક ફાયદો થશે.
તમે શિખામણ દીધા કરો માં.
કેમ શિખામણ દીધા કરવામાં? એટલે તારે જેટલા પૈસા એટલા વાપરી જ નાખવાના, કઈ વાહન તારે વધવા જ નથી દેવું. સારું હાલ તો હું તને શું કહું, તારી બેન નો ફોન બોન આવ્યો તો કે નહીં?
તમારે શું કામ છે? બેન નો ફોન આવ્યો હોય તો.
પૂછું શું ખાલી,
હા ને આવ્યો તો શું કામ છે બોલો?
એની એનિવર્સરી છે ને એટલે મેં કીધું ફોન બોન આવ્યો તો કે નહીં? મેં કર્યો હતો ફોન.
કર્યો તો તમે? હા તો સારું કર્યું. ઉંમર કેવું તું?
શું કેવું તું?
અમારા બેન ને લગ્ન ની તારીખે તમે ફોન કરી દેજો.
નથી કર્યો લે, નથી કરવો તો તું કરશો મારા ભાઈને ફોન? તો હું તારી બેન
હું તો તમારા ભાઈ તો ગઈ, ભાઈ તમારા લગ્ન છે, હેપી ની હેપી એનિવર્સરી એમ કે ફોન કરીને કહો, એ હામાં ટાટા મારતા હોય તમારા ભાઈ.
એમ નહીં, પણ તું તું તારી બેનો ને હું તરત કે મને ફોન કરવો હતો બરોબર, તો મારા ભાઈને તું ફોન કરશો?
પણ તમારા કયા ભાઈના લગ્ન છે તો હું ફોન કરીને કહું કે ભાઈ તમારી એનિવર્સરી છે એમ.
હા, મારા ભાઈની એનિવર્સરી ન હોય, લગ્ન થયા હોય ને.
ક્યાંય કોઈના લગ્ન નથી થયા, કોઈ કઈ એનિવર્સરી નથી.
તો તારી બેનોની એનિવર્સરી નથી લે, તારી બેનો ને નથી લગ્ન થયા લે બસ.
મારી બેન લગ્ન થઈ ગયા છે. તમારા ભાઈ બધા વાંઢા રખડે છે, વાંઢા.
તારા ભાઈ હશે રખડતા હશે વાંઢા, મારા ભાઈ કોઈ વાંઢા ન હોય.
તો એ તમે બધા લગ્ન કરી દીધા છે ને, ક્યાંથી વાંઢા હોય?
મારા ભાઈ બધા લગ્ન કરેલા છે.
સાના મુના રહ્યો.
તારા ભાઈ છે વાંઢા, મારા ભાઈ નથી વાંઢા.
મારા ભાઈ બધા લગ્ન કરેલા, કયો મારા ભાઈ વાંઢા છે? તમે વિચાર કરો, કાકાના દીકરા બધા લગ્ન કરી નાખ્યા છે.
મને જયારે જોઉં ત્યારે તારા ભાઈ બધા મને વાંઢા હોય ને એવું જ લાગે.
ઈ એમ લાગે કેમ કે આપણા ભાઈ કુંવારા હોય ને બધા વાંઢા જ દેખાય આપણને.